મારા રદિયાલા રામ, મારા રદિયાલા મારી વિહા ભજાવારી. કારણ જગતમાં કીધું એ ભાઈ, નિર્ધણિયો હું તો છે ને નિંદર ભૈરો છે ને પેટ ભૈરાના કામ, પણ ઓલો જાણ માણસ હોય ને નહીં તો મરણ હોય ઓલા અજાણ ને પૂરા રાજ. કારણ એક દીના સમય મારે રઘુડાને પાયું ખૂટી ગયા તા, રઘુ મારી દેવી જઈગા માથે. એ મારી વિહા બજાવારી, મારી વિહોત બટા, જગતની માલિપા કદાચ જો સાયલા બાવળા રેઠા મેલું, જો મારા થાપાની માલિપા ખોટ પડવા દઉં ને, તેથી મને વિહા ભજાવારીને મને ખોટ લાગે ભાઈ.
આ જગ્યા માથે થોડી મૂડી છે, તારા સિવાય રોતા હોય ને સાના કોક નાખે મારી દેવી. પણ બેટા, આવડી અમારી દુબળી વસ્તી છે ને, અને મારી દુબળી વસ્તી જો મારા પાયખુમાં લઈને પાયખું બહાર કાઢું અને જો મારી વસ્તીની મનની નો કરી દઉં ને, તો તમને વિહા મજા વાળીને મને વિહીરીને ખોટ લાગી જાય. મારા દુઃખના ભાગિયા મારી દેવી, એ મેરી શાયરની વેરૂરી જગત વેરાણ બની જાય, પણ તું વેરણ બનતી નહીં મારી દેવી દેવી. આ ભાઈ ભાઈ મારો નાના નાનો વકીલ દેવી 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 દેવી. આ નાકરાવાડીની જગ્યા માથે મારી દેવી વિનાનું મારું કોઈ નહીં કોઈ. મારી ગજવાળી આલા કુળની દેવી, મારી ચોટીલા યારુડા ગામની દેવી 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 દેવી. કારણ મરે મારી રઘુડાની તો હવે જાતિ જિંદગી છે. અને હે મારી જજવાડિયાના કરમ ભાગલાની દેવી, મારી ચોટીલાની દેવી, મારી જાતિ જિંદગી આ મને ધોલામાં ધૂળ પડવા દેતી ની દેતી ની મારી દેવી.
મારી કદાચ મનાજ ના જુના થડાલે બટા કદાચ મારું ઝંઝવાડિયાનું કદાચ સો મહિનાનું છોકરું હોય અને બટા જો રોતા આવે ને જો હા હતા નો કાઢું ને એ તેથી મને ચોટીલાની મને સાઉન્ડ ને મને ખોટ લાગે ભાઈ. અનિલેશભાઈ
હા મહેશભાઈ, બાયુર ઉઠી જાય, હગુર ઉઠી જાય. હા મહેશભાઈ, હા નિલેશભાઈ, એ હા મારું જજવાડિયા કુળ, આ નાકરાવાળી.
મારો સકલી વારો માળો વિકાવા દેતી લઈ દેતી લઈ યા મારી દેવી દેવી. મારો હરી મારો મલાયા યા મારી દેવી દેવી. બટા આ નાકરા વારીની જગ્યા માથે કદાચ આ હરી વીણી વીણી માળો બનાવ્યો છે અને કદાચ જો માળો વિખાવા દઉં ને એ તેથી મને ચોટીલાની માં સાઉન્ડ ને મને ખોટ લાગે ભાઈ.
મારું દુબળું પાલિયું જોઈ અને હટીન ઊભી દીધી મારી દેવી દેવી દેવી. મારા દુબળા પાલિયાના હિસાબે દેવી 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 દેવી.
મારી બોરાવલની કોયલની બધા આ જગ્યા માથે કદાચ આ માન સરોવરના કાંઠે આ પંખીડા ઉતાર્યા, જો હંસલા ઉતાર્યા ને જો આની માયા મેલું ને એ તેથી મને સોટીલાની માં મને સાઉ ને મને ખોટ લાગે હો.
એ આવો
સજા બાવાના ગજલી ફરકે જોઈ મારું મનડું હરખે. સજા બાવાના ગજલી ફરકે જોઈ મારું મનડું હરખે. માડી તારા મંદિરિયામાં બોલે જીણા મોર, ધન મારી ચામુંડમાં કે ધન મારી ચામુંડમાં. આ ઝંઝવાડિયા
મારી મારા પિયરમાં ઉઈદો પીપળા મારું હારિયામાં વાલબાઈ વડારણ સિવાય મારું કોઈ નહીં. પણ કામાણ કરાય માલ મારી કરો મારી દીઠા કાંઈ વરતિયા વાજાન કે હે બાપ, પિયરમાં ઉગો મારે પીપળો, હાહરિયાની માલી પાર વાલબાઈ વડારણ સિવાય મારું કોઈ નહીં. પણ કામણ કરાવ્યા કરોડ દીધા વરતિયા વાજાને ઘેર પણ તેડાવો મારા મેળજા આપાના ઘુઘસિયાને ઈ તો ગોતા ઉકેલે મારી ખોડિયાલ બાપ હે.
બાપો બાપો
પણ દુનિયાની માલી પર બેટા, મારી વસ્તીની માલી પર કોઈ તૂટો વેલો હોય અને જો તૂટો વેલો જો હાથી નો દમને તો તો મને નેજાની ખોડિયાલને ખોટ લાગી જાય. ઓ
પાય ખુલાલા ફૂલની માયા મેલતી મિલતી લઈ મારી દેવી. બડા એ જગતની માલિબા કદાચ મેં મેરિયા વાંઢાળાની કદાચ બૂટડીએ એ મારી પાયખુમાં કદાચ આ પૌહડાને લીધા જો પાયખું વારા મેલું ને એ તેથી મને બૂટને ખોટ લાગે ભાઈ.
સાંભળે મરુગડી ગડી રગડી લાવનારી દેવી દેવી દેવી. કારણ મને હાથી ગાદીએ તો હવ બે, પણ ભાગલ ગાદીનો ધણી તો મારી દેવી સિવાય કોણ બની? પણ મને જોઈએ હારા ને હારું રમાડતી દેવી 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 દેવી. તારું પાયદું મનાળયું તપતાવા દેતી નહીં દેતી નહીં મારી દેવી દેવી. સાંભળે
મારો રઘુડાનો માને બાપી મારી દેવી દેવી સુખમાં બડા સાહેબી જલ દુઃખમાં બડા માલે કારણ કેશુ બાપા સુખીએ હાંભળે સાહેબી, દુઃખ પડે ત્યારે હાંભળે બાને બાપ. પણ વધેની માલિપા કદાચ કણ કર્યું આવે તેથી તો બાપની દેવી સિવાય કોઈ ધણી નો થાય. પણ બટા કદાચ મારા સંજવાડિયાના ફરુવા કદાચ દેવ વધેની માલિપા ફરે કોઈ અણકર્યું આવે અને ચકલી ભમરી વાળો કદાચ વે લઈને નો આવને એ તેથી મને સિંધુડીને મને ખોટ લાગે હો.
મારી મદદરી વેરું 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 મારી દરિયાના લોધની દેવી સોજા મારી મદદરિયા લઈ જઈ અને વેગડું યા ડુબવા દેતી નહીં દેતી નહીં મારી દેવી. બેટા કોઈ મારી વસ્તીનું કોઈ મદરીય કોઈ વેગડું જહાજ આવે અને મદરીય વેગડું જહાજ લઈ જાય કદાચ જો હીરની દોરી જો તૂટવા દઉં ને તો તો મને શીખોતરને મને ખોટ લાગી જાય બાપ. ઓ આમાં
મારી રોટાલે રાવલે હાબળલારી મારું રોતાલું યાહુડું તારી સિવાય કોણ લુકે.
આમાં
એ જગતની માલિકા કદાચ દેવ વધે અમે લાગીને જો કદાચ છેતરવાની વાતો કરું ને એ તેથી મને સિકોતર ને મારી વસ્તીનો કણુકો રામ થઈ જાય ભાઈ.
મારી જાગતા પાલિયાની બેન લાજી, મારી દેવી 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 દેવી, મારી કુડા કડિયાની લાગણી.
રેવા દે મળી, રેવા દે.
સાંભળે નો તારા પેલની, નો તારા પેલની દેવી દેવી, મારા રાતના ધણી રે.
આમાં
કારણ મળે એ તને સમજાવવા વાળા, તને મનાવવા વાળા ઝાડવા હાલી નીકળ્યા. એ મારી કુડા કડિયાની નાગણી, મારી મેલડી. કારણ બાપ આ જગ્યા માથે આજે દબડી વસ્તી આજ મુઠ્ઠી કણુકો જમાડવા બેઠી છે, પણ એ મારી ઉગતાના દડાની દેવી વાલા તાઈ વન્યા ગયા ઓલા ડાયાલા પૈડા દુકાન મારી દેવી દેવી દેવી. તને સમજાવવા વાળા, તને મનાવવા વાળા જાણવા જગતમાં નથી રહ્યા. આ કાસો નિભાળો છે, પણ બટા દુનિયાની માલિપાર એક દી હાથની માલિપાર કડિયું ને પગની માલિપાર બેડીને નેવર પડી ગયા હતા. તેથી ઓળતો તમારી દેવી માથે થયો. બસ ને મને મને રાતને મને લૂંટાવા બેઠી થઈ મારી દેવી દેવી. મારી વસ્તી માથે કોઈ દુઃખ આવે, કોઈ વેલા આવે અને કદાચ મને મેહલની ટપોરો મારે અને બટા જો કદાચ તારા જાતના મહણિયા હોય ને અને જો હુના નો કરી નાખું ને અને બાવનસો ભૂતાવનની માલિક પર ભાગ ન પાડું તો તો મને મેલડીને મને કારો સાડીઓ લાગી જાય બાપ હો. એમણે વસતીના અવગુણ હામું જોતી નહીં, વસતીથી અબોલના લેતી ની મારી મેલડી. એ બેટા, કદાચ આ નાકડા વાળીના જુગ જાળવે. આજ આ પક્ષીડા આવ્યા છે અને આ સમયની મારી પર બેટા કોઈ વાજીડો બને, કોઈ વાજો બને, અને કદાચ મને મેલડી ટપોરો માર અને બેટા જો કુડી આંખ કરે ને કદાચ જો નાકડા વાળીનો શેબારો વટવા દઉં અને જો પછાડી મારી નો નાખું ને તો તો મને કુડા કડિયાની નાગડી મને મેલડીનો ઓળખે કોણ બાપ. મારા ગળા જ મને ગળા મારા ધણી મારા સુરવીર એ મારા તારા યા ધણી ધણી મારા જજવાડિયા કુળનો મારો સેવા. બેટા એ મારા જજવાડિયા કુળની કોઈ મારી નિયાણી હોય અને કદાચ વધેની ધરતી માથે બેટા કોઈ ઓશિયર આહુણું પડે અને જો મારી નિયાણીને જો આહુડા લુખવા ન જાવ ને તો તો મને સુરવીરને મને ખોટ લાગી જાય. ઓ હા, મારી હું કમળા રસ રોયકા ને રમણા રમજો રમા, એ મારી પા મારી લે પડકે, મારી પા મારી લે પડકે રમણા રમજો રમા. એ મારી મેલડી દેવી આવ્યા ને રમણા રમજો રમા. આ રઘુબાપા, એ મારી હું રમણા રસ રોયકા કે રમણા રમજો રમા. એ આ જજવરિયા પરિવાર
મારે રઘુ ભુવાને સોટલે રમણા રમજો રે માં.
એ મારા રઘુ ભુવાને શોકલે રમણ રમજો રે. આ જજવાડિયા,
મારી હો મારી લે હો ગઠે રમણા રમજો રે માં. મારી તલવારુની તોરણે રમણા રમજો રે માં.
એ આ કસુ બાપા,
લીલી લાગે માં લીલી વનરાઈ માં ઝીણા મોર બોલે મારી બાબરા વાળી લાજમાં. આપણી કાકા લીલી લાગે માં લીલી વનરાઈ માં ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. આપણી કાકા માના સવરા માંડવ રોઈ કે રમણા રમજો રે માં. માના સવરા માંડવ રોઈ કે રમણા રમજો રે માં. બોલો મારા બાપ નનુની દેવી બોલો.
આ મહેશભાઈ.
આ મારા જંજવાડિયાનો માંડવો. આ વાર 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 મારી વેડા રે વાર, તાર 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 મારી બેડી રે તાર.
આ
વાર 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 મારી વેડા રે વાર, તાર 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 મારી બેડી રે તાર. તું નહીં તારે તો કોણ તારશે, તું નહીં તારે તો કોણ તાર. વાળ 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 મારી વેડા રે વાર, તાર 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 મારી બેડી રે તાર. આ મારું નકલક સાઉન્ડ.
જય હો, જય હો, જય હો.